ફાઇનલી અત્યારે મોર્નિંગમાં બેસી ગયા છીએ વિશાલ પપ્પા હું. જય સ્વામિનારાયણ પપ્પા.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આજ તો મોર્નિંગમાં સાઉથ ઇન્ડિયન ડિશ,
અરે છે આ ગુજરાતી બરફી,
ગુજરાતની બરફી. એ મમ્મી,
સૌરાષ્ટ્રની,
હે,
ગુજરાતની બરફી
સૌરાષ્ટ્રની બરફી.
બે ટાણા અત્યારે
હા, બે ટાણા બરફી,
આપણે જો ઢોકળા કે ઈડલી કે ઢોસા કે
વઘારેલી ખીચડી.
પાણીપુરી જે બનાવી હોય ને, સાંજે બનાવીને સવારે હાલે બધાય.
બે ટાણા હાલે.
તો મજા આવે મમ્મી, અમુકનું ટાઢું ખાવાની મજા આવે એવું છે.
ટાટું વધારે ભાવે, ટાટું વધારે ભાવે.
સૌરાષ્ટ્રની સાદી બરફી.
હા, અને પપ્પા આજ બહાર કેમ બેઠા રસોડાની બદલે?
જ્યાં લાઈટ નથી. મેં કીધું, મેં તો પાવર ના થોડું હાલે, મેં ગમે એને પાવર હોય એને સડો આપી દેવાનો હોય, પાવર તો આવી જ જાય ને.
હું એટલે ઇનડાયરેક્ટલી મારા મમ્મીને કહે છે કે પાવર ત્યાંથી આપી દે, કે જેનામાં પાવર વધારે હોય હાહુઓમાં ત્યાંથી છેડો આપી દ્યો એટલે લાઈટ આવી જાય.
હા, તો આપણે લાઈટ પાવર જવા જ ન જોઈએ. આવો ફૂલ પાવર થોડો પાવર જાય, મેળ આવે
કયો તો મમ્મી તમારા બેમાંથી?
બધા કમેન્ટ કરજો, પાવર કોને છે, પપ્પાને છે કે મારે?
સાચી વાત છે. નહીં, એકચ્યુઅલી ઘરમાં પાવર કોઈને નથી હો, બધા એક એક આરે આમ મસ્ત.
ને. એમાં શું છે, તો જ હસી ખુશી થાય.
હા હો,
એમાં એવું છે, કાણું અને કાણું ન કહેવાય.
સાચી વાત છે,
એટલે પાવર પોઈન્ટ નથી ને, એટલે આપણે કહેવાય પાવર હોય એને શેડો આપીએ એમ.
સાચી વાત છે. અને જો હોય અને એને તમે કયો ખોટું લાગી જાય.
જો પાવર વાળા હોય ઘરમાં કોઈક હોય ને, હા, તો એને ખોટું લાગી જાય. એટલે એ કોઈ જ ન કહેવાય, કાણું એને કાણું ન કહેવાય.
સાચી વાત છે.
એને તમને કેમ દેખાતું નથી એમ કહેવાય, કેમ દેખાતું નથી એમ કહેવાય, બાકી કાણું ન કહેવાય તો એને દુઃખ લાગે.
હા હા, દુઃખ લાગે એવું છે.
એટલે એ વસ્તુ છે.
તો ચલો મોર્નિંગમાં મસ્ત અમારો બ્રેકફાસ્ટ કરવા આવી જાઓ. અહીંયા સ્પેશિયલ આપણે માંડવી પાકની તૈયારીઓ ચાલુ છે, એટલે પણામાં આપણે માંડવી શેકીએ છીએ. એટલે પણામાં શેકીએ એટલે બા ઓલી નો થાય ને.
એટલે દાણાને ડાગો ડૂગી ન પડે કાળો, અને દાણા એકદમ શેકાઈ જાય અને ક્રીમ કલરના થઈ જાય.
હા હા, શેકાઈ જાય ને ક્રીમ કલરના રે,
અને ઓલા કાળા સાંભા પડે છતાં દાણો કાચો રહે.
કાચો રે. તો અત્યારે જો પણામાં મસ્ત દાણા આપણે શેકાઈ રહ્યા છે, કારણ કે આજે છે માંડવી પાકનો પ્રોગ્રામ. માંડવી પાક ને ખજૂર પાક બંને આજે બનવાનું છે. ચાલો હવે માંડવીના દાણા શેકી. ફાઇનલી અહીંયા ચકરી, અહીંયા અમારા સ્વીટ ઘૂઘરા, મેંદાની પૂરી, અહીંયા ફરી મેંદાની પૂરી, અહીંયા ચકરી, અહીંયા સુખડી. હજી તો આ 10% ઓર્ડર પેકિંગ થયો છે. અને અહીંયા તમે જોઈ શકો છો પપ્પાએ મસ્ત વેફર મમરી, વેફર મમરી, વેફર મમરી, વેફર મમરી, બબે બબે કિલોનો ઓર્ડર છે.
2-2 કિલોનો ઓર્ડર છે ને બધી વસ્તુનો.
અને અહીંયા મસાલો, અહીંયા અથાણા, અને ઈ માનમાં પપ્પાએ એટલું બધું પેકિંગ કર્યું એટલે હવે જરૂર પડશે ગળપણની.
ગળપણની જરૂર પડે ને, ઓલી એનર્જી પૂરી થઈ જાય નકર
તો પૂરી થઈ ગઈ.
ઘૂઘરા લઈને બેઠા જ પપ્પા.
આ કામમાં ને કામમાં.
ઘૂઘરા લઈને બેઠા છે કારણ કે ઓર્ડર પેક થઈ ગયો.
બોલો,
હા,
ટેસ્ટ કરો પપ્પા, કેવા લાગ્યા?
પોચા રોજ એવા જ કા પપ્પા?
એક નંબર હો.
અને ફૂલ પૂરણથી ભરપૂર, એટલે અંદરનો જે માવો હોય એનાથી ભરપૂર.
હા, મસાલો જો આખું ભરેલું.
ઘણા છે ને પોલા હોય, માવો થોડોક જ હોય,
પોલાવ હોય,
હા
જાજો આ કવર હોય, સમજાઈ ગયું?
જાજુ કવર હોય,
હા
એમાં જાજો મસાલો છે ને, મજા આવે ખાવાની, બહુ સરસ છે.
મજા આવે ખાવાની. અને પ્લસ ઘીમાં ફ્રાય કરેલા, એટલે આમ આમ માવાવાળી કોઈ પણ સ્વીટ ખાતા હોય ને એવું તમને લાગે.
હા, માવા વાળું જ છે ને હવે તો.
એક બાજુ પીડ્યું એવું છે,
તો બહુ મસ્ત છે. કાલે અમે ખાધા ને ગરમા ગરમ, મજા પડી ગઈ.
પપ્પાને મજા આવી ગઈ.
એટલે જે જે લોકોને ઓર્ડરમાં,
આજ ઘટતો હતો ને પપ્પા સવારનું,
આજ ઘટતું હતું એને એમાં તમે ગમે એટલી ભૂખ લાગી હોય ને, આ બે ઘોરે ખાવ ને એટલે એનર્જી મને દોડવા મળે, હોતો હોય ને તો
એટલે પૂરું.
વિશાલે કીધું કાલે કે એક ઘૂઘરો ખાય ને એટલે બઠ્ઠા પડી જાય
હા, બઠા પડી જાય એમ, એવો મસ્ત છે.
ખરેખર એમ મસ્ત, એમ ખોટું ઓલું નથી, પણ એક નંબર છે, વસૂલ છે એમ.
એમાં વસૂલ છે. તો સુખડી એટલી મસ્ત છે.
એવું છે. અને સુખડી એટલી સરસ છે, ઘૂઘરા એટલા સરસ છે ને પાછા.
સુખડી ભરાઈ ગઈ આ બેનની?
હા, સુખડી ભરાઈ ગયો. જો આ સાઈડ છે છેલ્લી બરણી.
હા, એ.
યુએસએ ફ્લોરિડાનો ઓર્ડર છે અને હજી આની અંદર માંડવી પાક બાકી છે, ખજૂર પાક બાકી, કારેલા પૂરી, સમોસા પૂરી, હજી બહુ બધું બાકી છે. એટલે હવે એ બધું મમ્મીને ઘરે કાલે બન્યા હતા એટલે ન્યા છે બધું, એટલે હવે ત્યાંથી લઈ આવીએ. અને અહીંયા મેઇન કે આપણો ભરેલા શાકનો મસાલો. હજી ઘણા બધા લોકોને ક્વેરી છે, ઇન્ક્વાયરી છે કે આ શાકનો યુઝ કઈ રીતે થાય, આ મસાલાનો યુઝ આપણે શાકમાં કઈ રીતે કરી શકીએ. તો સિમ્પલી આ જે મસાલો તમને દેખાય છે એને તમારે કોઈ પણ બાઉલમાં નીકાળી લેવાનો. અત્યારે તો રીંગણા ને કારેલા ને બધું અવેલેબલ જ છે માર્કેટમાં. અને આની અંદર નમક અને સ્વીટ મેં મારા એટ ટુ ટેસ્ટ ઇન્ક્લુડ કરેલું છે. પછી તમારે આની અંદર સિમ્પલી આ મસાલો બાઉલમાં નીકાળી નમક, તેલ અને ગળપણ જો તમને વસ્તુ ઓછું લાગતું હોય આ બંને વસ્તુ તો તમારે એડ કરી અને ધાણા નાખીને આ મસાલાને મિક્સ કરી લેવાનો, પછી શાકમાં ભરી દેવાનો. બીજું આમાં કાંઈ પણ એડ કરવાની જરૂર નથી અને શાક બનાવશો એટલે એકદમ વરા જેવો ટેસ્ટ આવશે, એ ગેરંટી અમારી. તો આ દીદીને તો એક હારે 2 કિલો મસાલો અહીંથી સેન્ડ કરવામાં આવે છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે મેઇન ભરેલા મસાલા રિલેટેડ પ્લસ આપણી વેફર અને મમરી રિલેટેડ પ્લસ આપણા ફરસાણ રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. અને મેઇન કે અથાણા આઉટ ઓફ સ્ટોક, એટલે હવે અથાણા રિલેટેડ એક પણ ઇન્ક્વાયરી હશે તો એને આપણે પ્રોવાઈડ નહીં કરી શકીએ, એ બધાને આપણે નેક્સ્ટ ટાઈમ પ્રોવાઈડ કરશું. તો ચાલો ફિલહાલ આપણે બધાને પેકિંગ કરી લઈએ. અને હજી એક મેઇન કે ઇન ફ્યુચર હમણાં શ્રાવણ મહિનો આવે જ છે, તો શ્રાવણ મહિના રિલેટેડ એક બહુ મસ્ત આઇટમ લોન્ચ કરવાના છીએ, તો એ કઈ હશે એ તમને નેક્સ્ટ નેક્સ્ટ હમણાં બતાવતા જશું.
હેલો પાયલ, રોટલી બનાવો ઝડપથી, હવે ભૂખ લાગી.
બોલો.
લે, આ બાજુ બની ગયું.
અરે ત્યાં કમ્પ્લીટ જ છે બધું, ત્રણ ચાર રોટલી જ બાકી છે.
લે, શાક એમ બનાવ્યું પણ ચોળીને ખવાય એવું, આજ તો મજા આવી જાય.
મગનું શાક ને મરચા તળેલા ને નહીં હો, નહીં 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 નહીં,
અને મારે મરચું ખાવું છે આજે. નહીં નહીં, તારું નથી, મારું ને પપ્પાનું છે. તારું તને મરચા નડે છે ને, એટલે રહેવા દે.
આ તો ધબા ધબી ખાવાની જ મરચામાં. પણ મમ્મીએ સમજીને જ મોટા તેડા બે.
તો અડધું અડધું કરી નાખ.
અડધું અડધું કરી લેજો ને પણ.
હા, કેરડા ને દહીં, છાસ, રોટલી, મગનું શાક ને અમે તો છે સવારના પેકિંગ પેકિંગ પેકિંગ,
હા.
હા, બધું તારું પેકિંગ હાલે છે આજે.
બહુ મોટું પાર્સલ. પપ્પાને પાછો ઘૂઘરો ખવડાવી દેવું એક, એટલે ઘૂઘરા જેવા થઈ જાય
હા હા, તો હા,
એવું છે.
સારું, ચલો ઝડપથી બનાવી નાખો.
આમ જો
ફૂલ છે કે નહીં?
ફૂલી ફૂલી લ્યો થોડી પરાણે પરાણે ફૂલી લ્યો, ઠીકે હા નો લે આ વાતોના ચક્કરમાં.
ફૂલી પરાણે પરાણે ફૂલી જ છે.
એવું છે. હારું હાલો, જો બે ત્રણ રોટલી બાકી છે, ફટાફટ કરીને જમવા બેસી જાય, પછી પાછું ઉપાડીએ પેકિંગ.
ઓકે, સારું. હા
અને આજ તો મસ્ત ડિલિશિયસ ખજૂર પાક અને માંડવી પાક બનવાનું છે ઘરે, તો બધું કામ ફટાફટ ફિનિશ કરીને ત્યાં જવાનું છે.
હા, હમણાં પાછું ત્યાં જવાનું છે ને આજે કા?
And then after parcel deliver કરી અને અમે જવાના છીએ અમારી વાડીએ, કારણ કે સાસરિયામાં લગ્ન પછી પહેલી વાર આજે હું વાડી જોઉં છું. જોકે મેં એટલી ક્લોઝથી તો જોઈ જ નથી.
તો ટાઈમ રહેશે તો જવાશે વાડી ભાઈ.
હા, ટાઈમ રહેશે તો રહેશે જ ને, 6 વાગ્યા પછી ફ્રી જ છીએ, 5:30 પછી.
મને નથી લાગતું ટાઈમ રહે, તને લાગે છે આજે? હા, સારું ચલો તો જોશું.
સારું ચલો. તમે જોઈ શકો છો કે થોડી વાર પહેલા હમણાં આપણે પણામાં માંડવી શેકતા હતા ને આપણી મગડી માંડવીના દાણા મસ્ત રેડી થઈ ગયા છે. ફોતરે ઉખડી ગયા કામ બધા, હવે કમ્પ્લીટ થઈ ગયું.
ઉકળી ગયો જો.
માંડવી પાકની તૈયારીઓ ચાલુ છે આપણી. મસ્ત તમે દાણા જોઈ શકો છો આપણે એકદમ બદામી રંગના કાબા,
એકદમ બદામી ને તો મજા આવે ખાવાની.
મજા આવે ખાવાની. તો ચાલો હવે માંડવી પાકના જે આપણા મગડી માંડવીના જે દાણા હતા એને શેકી પણ લીધા છે, ફોતરા પણ નીકળી ગયા છે. એટલે હવે આને પીસી અને આનો કરકરો ભૂકો રેડી કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણા ઓર્ડર માટેનો માંડવી પાક પણ ઘરે રેડી થવા માંડ્યો છે અને ઘૂઘરા તો ઓલરેડી રેડી થઈ ગયા છે અને માંડવી પાક રેડી થઈ ગયો છે. હવે એના પીસીસ પડે છે. અને બા, આ આપણે બધી આપણે હમણાં શ્રાવણ મહિનો શરૂ થવાનો જ છે ને?
આપણે ગુજરાતી છે ને 5 દી પછી શરૂ થાય છે. આ યુપી બિહારમાં 15 દિવસ શ્રાવણ આગળ હોય અને આપણો 5 દી પછી થાય.
હા હા
તો આ તમામ આપણે આ ફરાળની જ આઈટમ કે એટલી ચોખા હાથે કરીશ ને, કેમ કે હું ખુદ જ અગિયારસ ને તો અમારા ઘરનાને એમ કહું કે આ પેલું ફરાળ ગેસ ઉપર ને કા પછી ગેસ બધું પ્લેટફોર્મ ધોઈને પછી ફરાળ.
હા, પછી ફરાળ ગેસ ઉપર
તવીથો, હાણસી, ચાકુ હું કાંઈ હકારું નહીં.
નહીં.
એટલે મારે આ બકડિયા ઉટકેલા, ચાકા ઉટકેલા, છરી ઉટકેલી અને ગેસ ધોયેલો ગેસ, એટલે આપણે બધું શુદ્ધ હોય તો કાંક અગિયારસનો.
અગિયારસમાં જે લોકો રહેતા હોય આમ પેટ ઠારીને ખાઈ શકે.
અને આ તો શ્રાવણ એવો આવે છે મસ્ત, 144 વર્ષનો યોગ નો ગયો હમણાં કુંભ મેળામાં, એવી રીતે આવે છે.
હા હા હા,
ચેવડાની તો જે આઈટમ બાકી છે, પણ આ હા
ઈ હજી બા છે એટલે બાના હાથનો મસ્ત ફરાળી ચેવડો જે તમને બધાને થોડા દિવસમાં અમને બતાવશું, ઈ પણ તમે શ્રાવણ મહિનો આવે છે તો તમે લોકો ફરાળમાં ખાઈ શકશો. અને આ માંડવી પાક જે છે એ સ્વીટમાં પણ એકદમ પરફેક્ટ અને બધી રીતે એકદમ ટેસ્ટમાં બેસ્ટ છે.
બાળકો ખાઈ શકે, વૃદ્ધ ખાઈ શકે, બુઢા ખાઈ શકે, બધા ખાઈ શકે.
હા, બધાય બધાય.
અને આપણે ખાંડનું પ્રમાણ દુકાનદારથી ને ઓછું ઘરમાં નાખીએ છીએ.
હા, જેથી કરીને આમ
કેમ કે સ્વીટ વાળા નાખીએ એનાથી ઘણું ઓછું પ્રમાણ હોય આપણું.
ઘણું ઓછું હોય. રીતે જો અહીંયા માંડવી પાકના આપણા ઢેફલા પડે છે, આ ઓર્ડર માટે છે, તો માંડવી પાકના ઢેફલા પડે અડધી પોણી કલાકમાં સુકાય.
અને આપણે આને શેકીએ ને ત્યારે એ લોકો એકદમ વ્હાઈટ ને સફેદ રાખે અને આપણે એકદમ ક્રીમ કરી નાખીએ.
હા હા, આપણે બદામી રંગનો થઈ જાય એવું છે.
હા,
તો જો અમારો મસ્ત હોમમેડ માંડવી પાક બનીને રેડી થઈ ગયો છે. અને જે જે લોકોને માંડવી પાક, ખજૂર પાક, પ્લસ આપણે કઈ કઈ નવી નવી વસ્તુ લોન્ચ કરેલી છે, પ્લસ આપણો ઈડલી, ઢોકળા, હાંડવાનો લોટ, ત્યાર પછી બહુ બધા આપણા ફરસાણ, એ જે જે આપણી જે પ્રોડક્ટ છે એની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ટોટલી પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. અને ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે શ્રાવણ મહિનાનો સ્પેશિયલ માંડવી પાક આપણો બનીને રેડી થઈ ગયો છે અને એના ઢેફલા પડવા માંડ્યા છે. એટલે અત્યારે જ હમણાં ઓર્ડરમાં મોકલવાનું છે મારે, એટલે ફટાફટ ઢેફલા આપણા ઉખડી ગયા છે હવે. તો હવે એને ડબ્બામાં ભરી અને પેક કરી દઈએ. અને ત્યાર પછી અત્યારે જ બને છે ખજૂર પાક, કારણ કે એ પણ ઓર્ડરમાં મોકલવાનો છે. અને બંને વસ્તુ પ્યોર, શુદ્ધ અને ચોખ્ખી છે, જે તમે શ્રાવણ માસ જે જે લોકો રહેતા હશે એ પણ ખાઈ શકશો. અને હજી શ્રાવણ માસમાં એક બહુ મસ્ત ચેવડો તમને લોકોને હું આપવાની છું કે જે તમે સ્પેશિયલ ફરાળમાં લઈ શકશો. હજી એક બે દિવસમાં જ હું લોન્ચ કરીશ, તમને બધાને બતાવીશ કે કઈ ટાઈપનો છે, કઈ રીતનું છે બધું. તો ફિલહાલ આપણો માંડવી પાક મસ્ત રેડી થઈ ગયો છે, તો ચાલો હવે એને ડબ્બામાં ભરી લઈએ. ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે મમ્મીના હાથનો સ્પેશિયલ ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે વિથ ડ્રાય ફ્રૂટ. અને ત્યાર પછી માવો એડ કરશું આપણે એની અંદર.
માવો
અને આ ખજૂર પાક તમે શ્રાવણ મહિનામાં ફરાળમાં બધી જ રીતે ખાઈ શકશો. મમ્મીના હાથનો ખજૂર પાક પણ બનીને રેડી થઈ ગયો છે ને તમે જોઈ શકો છો મસ્ત મસ્ત લાડુડી વાળી દીધી છે, કારણ કે અંદર ડ્રાય ફ્રૂટ ને ભરપૂર આપણો ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે. અને પ્લસ કે જે તમે ફરાળમાં પણ લઈ શકશો. અને આ તો ઓર્ડર માટેનો છે. જે જે લોકોને ખજૂર પાક રિલેટેડ, માંડવી પાક રિલેટેડ જે કાંઈ પણ ઇન્ક્વાયરી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો. Finally as per the day जैसा हमने आप सभी को बताया कि घर पे मस्त मस्त प्रोडक्ट हमारी रेडी हो चुकी है, तो चलिए अभी चलते हैं सीधा किचन की तरफ कि मम्मी क्या बना रहे हैं। અઠવાડિયું આવે અને અમારે માખણ થઈ જાય તૈયાર. તમે જોઈ શકો છો કે કાઠિયાવાડી માખણ મસ્ત ઉતરી રહ્યું છે.
હમ.
એટલે હવે માખણ કાલ તો મમ્મી અગિયારસ છે તો પીડ્યું રહે કાલનો દિવસ.
કાલે એકાદશી, હા, કાલે પરમ દી ખાજો ને.
પરમ દી ખાશું.
તમારે ત્રણને ખાવું છે એટલે ખાવું નથી.
હા, મમ્મી માખણ ને ઘી હમણાં ચતુર્માસ છે ત્યાં સુધી નહીં ખાય, નીમ લીધું છે.
હમ.
મારી મમ્મી કહેતા હતા, મમ્મી એ કે તારે ખાવું નહીં કે હાલે. અરે મેં કીધું આમ તો મેં કીધું ઓછું જ ખાઈશ. જો કે મમ્મી ક્યાં તમે અગિયારસ ને દી એટલું બધું તળેલું ને એ બધું ખાતા જ નથી જો કે પહેલેથી, એટલે જ ને.
વેફર તો હું ખાવ જ ક્યારે.
એટલે મેં કીધું એ ખાતા નથી ને એટલે મેં કીધું એને વધારે આંચકો ન લાગે. અને મેં કીધું આપણે મેં કીધું ફૂલ તળેલું ને એ બધું લેતા હોય ને એટલે મેં કીધું આપણને થોડુંક ઓલું થાય,
તળેલું જો વેફર આ સાબુદાણાની કે ઓલી વેફર કરી હોય ક્યારે મેં તળેલી વેફર મેં દૂધ હારે મેં ક્યારે નથી સાખી ઘરે, ક્યારે વળી જરીક સાખું તો નકર ઓછું ભાવે.
જરીક ચાખવી હોય તો એમ નથી ચાખી કોઈ દી. બાકી અગિયારસમાં નકરું દૂધ ફ્રૂટ જ હોય કા મમ્મી સવારે, એવું છે. તો અત્યારે જો માખણ એ મસ્ત ઉતરી ગયું છે.
અને અત્યારે તો એ નીમ લઈ લીધું છે,
હા, અત્યારે તો ઈ નીમ લઈ લીધું છે એટલે ખાતા તો નહીં જ.
તળેલું ને ઘી વાળું ને મિષ્ટાન કાંઈ પણ નહીં.
હા, એવું છે, મિષ્ટાન કાંઈ નહીં. અને આજે મમ્મી શેનો પ્રોગ્રામ છે અત્યારે?
આજે તાર પપ્પા પાલક લાવ્યા છે ને, હા, ભાખરી ભાજી.
પાલકની ભાજી અને ભાખરી. ઓકે, ચાલો પાલક સુધાર નાખીએ ધીમે ધીમે.
હા હા, સુધારી તમે.
ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે માખણ અમારું ઉતરી ગયું છે. મમ્મી આટલું માખણ થાય એટલે આપણે હમણાં અઠવાડિયું બે અઠવાડિયા લગી કઈ ઉપાધિ જ નહીં ઘીની રહરહતી.
હા, હેલા કરે ને ચોપડવામાં હેલા કરે,
હા, અને હમણાં તો એવું થાય વિશાલ, તાજું તાજું ચોપડું ને માખણ, એટલે તાજું તાજું ઘી ચોપડું ને આનું બનાવેલું, તો હજી તો ઘી ચોપડું ને રોટલી ઉપર એવી સુગંધ આવે, સુગંધ આવે, કોકને આપણે ગરમા ગરમ, હા ગરમા ગરમ રોટલી
નવું હોય ત્યારે મસ્ત સુગંધ આવે.
પણ આ ઘરના ઘીની હારમાં તો ન જ આવે, બહારનું જોઈ કામ જેવું ન થાય.
ઉપાડી લઈ નો જ આવે. એ તો છે જ ને, એટલે આની સ્મેલ એટલી સરસ આવે છે.
મમ્મી, કાલ તો પાછી અગિયારસ છે ને કાલે જ માખણ બન્યું.
હજી હું કહું જ છું મમ્મીને કાલ મમ્મી માખણ પીડ્યું રહે.
મને ખબર નહોતી કાલે એકાદશી છે,
ઘણી આ એક વાર નહીં, ઘણી વાર જે જ્યારે બનાવે ને મમ્મી, બીજે દિવસે અગિયારસ જ હોય, તે દી હું માખણ ખાઈ જ ન શકું, એવું થાય.
ફ્રીજમાં કાંઈ નથી.
ફ્રીજમાં કઈ નથી, પ્રમદી તમતાર કરશું.
હા,
પ્રમદી સવારે માખણ ને ભાખરી, અને અત્યારે તો મસ્ત પાલકની ભાજી અને ભાખરી.
મમ્મી ખાશું આપણે. હા, વાડીએથી પાલક લેવા દે નહીં.
તો ચાલો ભાજી ને ભાખરી રેડી કરીએ. હા પપ્પા, નક્કી કરી લેવાનું, આપણે આ બે હારે નથી બોલવાનું હવે. ઈ બે મળી જાય ને નોખો પાડી દે આપણને બેયને. કેવું કીધું પણ મમ્મી એને તો મને ઘડીક વાર સાચું લાગ્યું તો મેં કર્યું એવું.
હમ
છાસમાં અંગૂઠો બોલો,
સમજી નથી એના અંગૂઠો સાઈમાં ભરો થઈ ગયો, સાઈમાં ભરો થઈ.
બે વસ્તુ ઉપર મજ દાંત આવે છે.
એક છાસમાં બોલો અને
પાયલના અંગૂઠામાં વાગ્યું હતું ને, ક્યારે કહે કે અંગૂઠા બળે, છાશનો વાટકો ભરીને એમાં બોળ દે હતું. એને એ કર્યું, એના દાંત કાઢે છે. અને મને તારી ડીશમાં જોયું ને, મેં જો તારી ડીશમાં જો તો ભાજી હજી એમને એમ પડી છે.
ખૂટે છે પણ ખૂટતું નથી એમ, એવું છે બધું.
અમે બધા જમીન ઉપર આવી, ભાજી એટલી બધી ખૂટાડે ગઈ ને, એટલે ભાખરી નથી, ભાજી એટલી બધી.
બાકી પડી ગઈ.
ખાય ખાય ધીમે ધીમે. અરે એમ પડ્યું માર ખાઈ ભાખરી નથી ને
એને લેવી હતી એટલે લઈ લીધી, હવે એ નહીં ખાઈ ભાખરી તો લે હાલ બીજી હાલ.
એવું છે. નહીં નહીં નહીં, લઈ લ્યો ઈ. હવે નહીં હાલે, બસ ધરાઈ રહ્યું.
હવે ખવાય છે.
ટાઈમ થઈ ગયો આપણો મસ્ત 6:30 થી 7:30 અને આપણે પેલા પહોંચી ગયા છીએ.
બેનની પેલા ને?
બેનની પેલા.
હા, બેન તો હજી આવ્યા નથી કઈ. એનો દિવસ તો આખો અલગ જ થઈ ગયો. એ આવવાના છે એટલે.
હવ આમ સરપ્રાઈઝ વાળો સરપ્રાઈઝ ડે થઈ ગયો છે આખો મસ્ત.
હા, સરપ્રાઈઝ વાળો થઈ. હા, મમ્મી જો ને, મમ્મી ખુશ ખુશાલ થઈ ગઈ છોકરી આવે છે એટલે.
તો હમણાં બસ તો ખુશખુશાલ તો થાય જ ને મમ્મી, કયો તો હોય જ ને.
છોકરી આવે તો હોય જ.
તો એવું છે. તો હમણાં દીદીને જીજુ આવે પછી બધાને બતાવીએ.
મારો છોકરો એક એક્ઝિબિશનમાં ગયો ને તો ફોન કર્યો, ત્યાં રે કોઈ દી તો પછી ફોન કરો.
એ તો છે જ ને મમ્મી, થાય તો ખરી ને. આ હું ને મમ્મી એ જ વાતો કરતા હતો કે અમરેલીમાં હોય તો એ વાત અલગ છે, અમરેલીમાં હોય ને આખો દી ઘરે નો આવે ને તો પેટમાં પાણી ન હલે. અને ક્યાંક હા
હું સોલરમાં જતો ને પેલા આખો દિવસ વહી જતો, ત્યારે મમ્મી નો ફોન આવે સામેથી.
હા, કારણ કે દૂર જવાનું થાય પ્લાન્ટમાં ને એવા
એટલે શું કરે કે ક્યાં છો, ફોન તો કરો.
તો હોય જ બધી.
ફોન તો થાય. આ ખેતીવાડી કામકાજ હજી ચાલુ છે કોન્ટ્રાક્ટરને?
ક્યાં એને છે ને વાંકા ન વળે ત્યાં સુધી ખોદરી ન વળે.
આખો દી. હા, જોઈ કચરો કાઢ્યો
હા
પણ જો બગીચો સાફ રહે તો તમને સારો દેખાય.
જોઈ.
સાચી વાત છે. એ પપ્પા એક વાત કહું, આજે હું તમને ખુલાસો કરું કે આપણે કચરો વાળતા હોય ને તો હું હુપડીમાં ભરું ને તો વિશાલ કહે કે તણખલા ને એવું બધું હોય ને એ કે આમ કે અંદર હાવણી મારીને બહાર જવા દેવાનું.
બસ. હા, અરે પપ્પા વેણે ગંદા આગળ રહે ને પપ્પા.
એટલે
હવે તો કચરા નાખે ને એટલે ઓસરી નાખી દેવાનું.
એ કે પપ્પાને, એટલે એ કે પપ્પાને એવું લાગે કે ચકલાએ તણખલા પાડ્યા જ ને એટલે એવું લાગે એમ.
હા, એવું લાગે.
મેં ક્યારે કીધું એવું હે?
જોયું?
સાચું. એટલે it's a reality. પણ જાજો કચરો ન હોય તો જ નાખે, બાકી ડસ્ટબિનમાં નાખે.
એટલે હવે દગો કરશો ને એટલે દગો કચરો બધું ઓસરીમાં આવશે હવે, એટલે તમારે પછી વાળવાનો રહે.
એવું છે. હારું હાલો, ઘડી કરો ફ્રેશ થઈને બેસીએ. કામ ઉપાડીએ, ફ્રેશ થઈને બેસવાનું નથી.
હા,
આ બડા બુડ કામ પડ્યું બધું, કચરા પોતા કઈ કર્યા વગર વયા ગયા હતા.
ઓલું શું કહેવાય, સાબ છાપ પડી છે ચારે બાજુ, બહાર છાપ પડી છે, અંદર છાપ પડી છે.
આ છાબ છાબ હજી છાબના વધામણા કરીએ ધીમે ધીમે કંકુના. અંદર છાબ, ચારે બાજુ છાબ જ છાબ છે અત્યારે તો. નકર અત્યારે મારે ને મમ્મીને 8:30 વાગ્યામાં અડધું કામ નીકળી ગયું હોય.
ઈ જ છે કે
હા,
મારા જમાઈને મળવું પડે ને પેલા.
હેલો,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સરપ્રાઈઝ
જય
સરપ્રાઈઝ દીધી ને,
કેમ છો
સ્વામિનારાયણ.
સરપ્રાઈઝ આપી સરપ્રાઈઝ.
બસ મજામાં, આવો આવો.
મમ્મી? કેમ છો ભાઈ?
કેમ છે જાડી?
બસ સરપ્રાઈઝ તો અમને મોંઘી પડી.
સરપ્રાઈઝ દીધી. આ સરપ્રાઈઝ કેવું થાય?
તો
આમાં તો સરપ્રાઈઝ ક્યાંક મોંઘી પડે.
આ તો હારું થયું ઘરે હતા પપ્પા, આપણે ક્યાંક બહાર ગયા હોત તો આગળ.
હા, ન હોય તો પછી ક્યાંક.
હવે તો નોટિસ કરીને બેઠા હતા. મેં કીધું કાંઈ નહીં, ત્યાં જાશું. મેં બધા કામકાજ કરતા હતા, ફોન નથી કરો, પહોંચીને મેં કીધું આપણે ડાયરેક્ટ સરપ્રાઈઝ આપી.
હા,
ત્યારે તમે અમારો પોપટ કરી નાખ્યો.
આમાં તો શું છે ભાઈ,
નહીં પોપટ નો થાય જીજુ,
અરે પાછો.
તો હા,
ગઈકાલે રાતે જ જવાના હતા, પણ ગઈકાલે રાત્રે અમારે લેટ થઈ ગયો એટલે 6, 6:15 થઈ ગયા. પછી પપ્પા કે હવે રિટર્ન આવશો ને તો દિવસ આથમી જાય, તો એ કે કાલ સવારે અર્લી મોર્નિંગ એ કે વહેલા આપણે નાઈ ધોઈને જાશું એમ.
હા
કાલે મમ્મીએ ફોન કર્યો કે તમે આવવાના છો? વિરાલી કે ના, અમે નથી આવવાના.
આમાં તો સરપ્રાઈઝમાં એવું હતું બને
ઈ તો
હા,
કે બપોરના મેલાન વાળી હોટલમાં ક્યાં ખાવા જવું પડે. આમાં તો એવો ક્યાંક બની જાય.
એક દ્વારકા વહી જાય તો શું કરો?
અને હા,
હા, એમ સરપ્રાઈઝ તો
તો પોપટ થઈ જાય.
મોંઘી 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 પડી જાય.
અને પાછો ફોન તમને કર્યો કારણ કે અમને કોઈને ખબર ન પડે કે આ કોઈ આવવાના છે, અને આપણે બધા જોડે જ હતા.
હા યાર. કાલે
ફોન ન કર્યો.
મેં આજ સવારે ફોન કર્યો હતો ને.
મેં અમર તમને કરો એટલે તમે તો 8 વાગે ઉઠો બરોબર, 7:30 પછી, એટલે ન કર્યો.
સુતા હોય. હા હા, ઠીક, બરોબર.
કાલે મેં વિડીયો જોયો ને, એટલે જમણી નાની તમે બોલ્યા ને કે આપણે માતાજી જવાનું છે, એટલે તને ફોન કર્યો હતો. મેં તો વીરુ કાલે મેં તો આવો જ તો નહીં એમ તમારી.
મમ્મી ફોન આવ્યો તો 5 વાગે બધું ત્યાં પેકિંગ કરતી હતી. મમ્મી કે તમે આવો? ના ના, હું નથી આવતા.
એટલે મેં તો ફોન કરી, મેં વીરુ કાલે આવે છે, મેં કીધું એમ તમારી પાસે ભૂલાઈ ગયું.
હવે છે ને સરપ્રાઈઝ આપવી હોય ને તે બે દી અગાઉ શું કહેવાનું ખબર? કે તમે આવારે તો
હા,
આજ નીકળવી છે.
ઘેરે છો ને તે જાતા નથી એવું પૂછી જોવાનું.
હા, એટલે અમે વીકમાંથી જવાનો પ્લાન કર્યો.
એટલે અમને ખબર પડી જાય એમ.
એટલે પછી ગેસ્ટ હાઉસમાં ખાવા જવાનું, જમવાનું બપોરનું.
હા,
એ તો કઈ વાંધો નહીં, અમરેલી ઘણી હોટલ હાજર ન્યા ખાઈ ગયા, એવું કઈ નહીં,
કેમ છો બધા, મજામાં?
બધું જોયેલું જ છે.
બધું જોયેલું જ છે.
બસ મજામાં.
તમે મજા તમને સારું છે?
સરસ, એકદમ મજામાં છીએ.
તને કેમ છે?
અરે પોગી ગયા, પોગી ગયા, અમને સારું
સારું?
હવે તો જો નો સારું હોય ને દેહમાં આવે સારું થઈ જાય
છે.
સારું થઈ જાય.
તાત્કાલિક.
હા
દેહની હવા જેવી હોય.
જો ટિકિટ નો એને ખર્ચામાં પડે ને તો 50% સારું થઈ જાય.
હા,
પછી રસ્તામાં આવે ને ત્યાં પૂગે ને તો 50% સારું થઈ જાય.
પછી વાડીએ જાવ એટલે સારું થઈ ગયું.
પછી રસ્તે આ ઘીરા પૂગે ને એટલે 100% રેડી જ હોય.
હા
ડેલી એટલે બધું રેડી એમ ને?
ડેલી આવે એટલે રેડી.
હા,
ચાલો હાલો ધીમે ધીમે અંદર.
ડેલી આવે બધું રેડી.
સરસ, હાલો હાલો.
સારું, ચાલો આવો. હા.
અંદર તો બહુ.